હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરવાના છીએ, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તાની તારીખ જાહેર કરી દેવામાં આવી છે અને પાંચ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ફાઇનલ આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો તમામ ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. સાથે વાત કરીએ તો આ વખતે મળશે તમને પાંત્રીસો રૂપિયાનો હપ્તો. તો કેવા ખેડૂત મિત્રોને પાંત્રીસોનો હપ્તો મળશે અને કેવા ખેડૂત મિત્રોને હપ્તો નહીં મળે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર જોવા મળી રહેવાની છે. તો વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. સાથે વાત કરીએ તો આ વખતે તમારે હપ્તો મેળવવો હોય તો સરકાર દ્વારા જે કાર્યો આપવામાં તમને આવેલા છે, કાર્યો તમારે પૂર્ણ કરવાના છે. એ કાર્યો કયા છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. તો આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક તમે લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ પીએમ કિસાન યોજનાના હેઠળ નાના અને જે છે જે છે આડકતરા ખેડૂતોને વાર્ષિક છ હજારની સહાય આપવામાં આવે છે. મિત્રો, પીએમ કિસાન યોજના અંતર્ગત જે નાના અને સીમાંત ખેડૂતો છે કે જેમની પાસે જમીન વધારે નથી, આવક પોતાની પૂરતી મેળવી શકતા નથી, એવા ખેડૂતોને વાર્ષિક વર્ષની અંદર છ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. વાત કરીએ હવે આગળ તો જે ત્રણ સમાન હપ્તામાં દરેક બે હજારના બે હજારમાં વહેંચાય છે, એટલે કે ત્રણ સમાન હપ્તામાં સહાય વહેંચવામાં આવે છે. એટલે એક હપ્તો બે હજારનો હોય છે, એવા વર્ષની અંદર ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે અને છ હજારની સહાય ખેડૂતોની અંદર વહેંચવામાં આવતી હોય છે. યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી અને અત્યાર સુધી વીસ હપ્તા જાહેર થઈ ગયા છે. મિત્રો, આ યોજના છે એ બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. યોજના અંતર્ગત અત્યાર સુધી વીસ હપ્તા જાહેર થઈ ગયા છે, એટલે કુલ ટોટલ ચાલીસ હજારની જે સહાય છે એ ખેડૂતોને મળી ગઈ છે. વીસમો હપ્તો બે ઓગસ્ટ બે હજાર પચીસમાં જારી થયો હતો, જેમાં નવ પોઈન્ટ સાત કરોડથી પણ વધુ ખેડૂતોને જે છે વીસ હજારને પાંચસો કરોડની સહાય મળી હતી. આપણો જે વીસમો હપ્તો હતો એ બે ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જાહેર થયો હતો અને આમાં જે છે વીસ હજારને પાંચસો કરોડની સહાય ખેડૂતોમાં જે છે વહેંચવામાં આવી હતી. વાત કરશું આગળ તો એકવીસમા હપ્તાની તારીખ જોઈએ તો સત્તાવાર જાહેરાત હજુ સુધી કેન્દ્ર સરકારે ચોક્કસ તારીખ જાહેરાત કરી નથી. પીએમ કિસાનની સત્તાવાર વેબસાઇટ જે છે પર કોઈ પણ નવી અપડેટ આવી નથી. અપેક્ષિત તારીખ વિવિધ જે છે વિશ્વસનીય સ્ત્રોતો અનુસાર હપ્તાના સામાન્ય રીતે ચાર મહિનાના અંતરાલ પર આવે છે. તેથી એકવીસમો હપ્તો ઓક્ટોબર બે હજાર પચીસમાં ખાસ કરીને મધ્ય અથવા અંત સુધી જમા થવાની આશા છે. કેટલાક અંદાજો નવેમ્બર બે હજાર પચીસનો પણ ઉલ્લેખ કરે છે, એટલે કે આપણો હપ્તો જે છે ઓક્ટોબરમાં પણ આવી શકે છે અને નવેમ્બરમાં પણ આવી શકે છે. દિવાળી પહેલાં જે છે હપ્તો મળશે કે નહીં મળે તો દિવાળી બે હજાર પચીસ એકત્રીસ ઓક્ટોબર પહેલાં જે છે રિલીઝ થવાની સંભાવના છે. ખાસ કરીને બિહાર વિધાનસભા ચૂંટણીના કારણે જેની તારીખો સપ્ટેમ્બરના અંતે જાહેર થઈ શકે છે. ચૂંટણીની જે છે કોડ ઓફ કન્ડક્ટરથી પહેલાં ઓક્ટોબરની શરૂઆતમાં રિલીઝ થવાની તૈયારીઓ ચાલી રહી છે. પૂર આક્રાંત વિસ્તારોમાં પ્રાથમિક મળી પ્રાથમિકતા મળી રહી છે. અન્ય અંદાજો જો વિલંબિત થાય તો નવેમ્બર ડિસેમ્બર વચ્ચે જે છે, પરંતુ મોટાભાગના અંદાજો ઓક્ટોબર પર જે છે ધ્યાન કેન્દ્રિત કરે છે, એટલે કે ઓક્ટોબરમાં આપણને હપ્તો મળી શકે છે. વાત કરીએ તો લાભાર્થીઓ માટે મહત્વની નોંધ છે. પાત્રતા કેવાયસી પૂર્ણ કરવાની છે, આધાર બેંક લિંક કરવાનું છે અને જમીન રેકોર્ડ અપડેટ કરાવવાના છે. આજે છે અયોગ્ય લાભાર્થીઓને જે છે બાદ કરવામાં આવે છે. અત્યાર સુધીના લાભાર્થીઓ નવ પોઈન્ટ સાત કરોડથી વધુ ખેડૂતોને જે છે હપ્તાનો જે હપ્તો મળી ગયો છે. વાત કરીએ આગળ તો તે સ્થિતિ કેવી રીતે ચકાસવાની છે, તો PM Kisan dot G O V dot in પર જવાનું છે. લાભાર્થી સ્થિતિ એટલે કે બેનિફિશિયરી સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. નોંધણી નંબર, આધાર નંબર અથવા મોબાઈલ નંબર દાખલ કરીને, કેપ્ચર કોડ દાખલ કરીને, ઓટીપી વેરિફિકેશન કરીને સ્ક્રીન પર જે હપ્તાની વિગત તમને દેખાશે એ રીતે તમે ચેક કરી શકશો કે તમને હપ્તાનો લાભ મળશે કે નહીં મળે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગે. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.